Umargam તાલુકા પંચાયતમાં પંદરમાં નાણાં પંચ અંતર્ગત આરો પ્લાન્ટની સુવિધા પૂરી પાડવા હેતુ અનેક સ્થળો પર આરો પ્લાન્ટ મૂકવામાં આવ્યા છે, પરંતુ આરો પ્લાન્ટ કાર્યરત તથા બિનઉપયોગી સાબિત થઈ રહ્યા છે. કામગીરી પૂર્ણ થયા વિના ચૂકવણી થઈ ગયું હોવા બાબતે ફરિયાદ મળતા તાલુકા પંચાયત પ્રમુખ લલિતાબેન, કારોબારી અધ્યક્ષ મહેશભાઈ આહિર, તાલુકા પંચાયતના એસએચઓને સાથે રાખી સ્થળ મુલાકાત કરી હતી, જ્યાં તેઓને ફરિયાદમાં તથ્ય જણાવી આવ્યું હતું. સ્થળ મુલાકાત બાદ તાલુકા પંચાયત પ્રમુખ અને કારોબારી અધ્યક્ષે આરો પ્લાન્ટ કાર્યરત ન હોવા છતાં ચૂકવણી થઈ ગયો હોવા બાબતે મુખ્યમંત્રી, જિલ્લા કલેક્ટર સહિત સંબંધિત વિભાગને લેખિત ફરિયાદ કરી તપાસની માંગ કરી હતી. જે અંગે તાલુકા પંચાયત પ્રમુખ લલિતાબેન, કારોબારી અધ્યક્ષ મહેશભાઈ આહિરે વિગતવાર જાણકારી આપી હતી.
હું ખાતો નથી અને ખાવા દેતો નથી. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દસ વર્ષ અગાઉ આ મંત્રને ચરિતાર્થ કરી કેન્દ્રમાં સુશાસન સ્થાપ્યું, પરંતુ Gujarat માંથી કેન્દ્રમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ગયા બાદ હાલ umargam તાલુકામાં દરેક જગ્યાએ ભ્રષ્ટાચારની બુમરાંગ ઉઠી રહી છે. ન કેવળ કામગીરી બાબતે પરંતુ સરકારી યોજનામાં ગેરરીતિ આચરીને પણ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. umargam તાલુકામાં મામલતદાર કક્ષાના અધિકારીઓ એસીબીના હાથે ઝડપાયા છે. છેલ્લા એક વર્ષ દરમિયાન પોલીસ વિભાગના કર્મચારીઓ, મામલતદાર સહિત અનેક લોકો એસીબીના હાથે ઝડપાયા છે, જે દર્શાવે છે કે Gujarat માં ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે. અને આડકતરી રીતે પણ જોઈએ તો સરકારી યોજનાઓમાં કામગીરી પૂર્ણ ન થઈ હોય અને બારોબાર પેમેન્ટ કરી દેવામાં આવ્યું હોય એ પણ એક જાતનો ભ્રષ્ટાચાર જ કહી શકાય. અને આવો જ એક કિસ્સો umargam તાલુકા પંચાયતમાં હાલ સામે આવ્યો છે. અને umargam તાલુકામાં તાલુકા પંચાયતમાં ભાજપનું શાસન છે અને ભાજપના પ્રમુખ અને કારોબારી અધ્યક્ષ કે જેઓ નિષ્ઠાવાન છે, તેઓ કામગીરી કરી અને સરકારના નાણાંનો દુર્વ્યય ન થાય તે માટે સમગ્ર ગેરરીતિને ઉજાગર કરવા મેદાને પડ્યા છે અને મુખ્યમંત્રી સુધી તપાસની માંગ કરી સમગ્ર મામલે તેઓ કસૂરવારને સજા થાય તેવી ઈચ્છા દર્શાવી રહ્યા છે. આજે આપણે તાલુકા પંચાયતમાં પ્રમુખ અને કારોબારીશ્રીને મુલાકાત કરીને સમગ્ર મામલે તેઓનું શું મંતવ્ય છે અને શું કામગીરી કરી અને શું આગળ તેઓની રણનીતિ છે તે અંગે જાણીશું.
Umargam તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ મહેશભાઈજી આહિર. અમને આરો પ્લાન્ટની વારંવાર ફરિયાદો મળતા અમે સ્થળ નિરીક્ષણ કરવા માટે પ્રમુખ, ઉપપ્રમુખ તથા અમારી આખી ટીમ સ્થળ પર સાથે કોન્ટ્રાક્ટર, એસઓ એમને લઈને ગયા. જ્યાં સ્થળ પર જઈને જોયું તો આરો પ્લાન્ટ અડધા બંધ હાલતમાં, અડધા ઓપન એકદમ ખુલ્લા મૂકેલા છે અને અડધા પથ્થર ઉપર મૂકેલા છે અને ચાલુ નથી. અમે ભિલાડ ગયા, ભિલાડથી ઇન્ડિયાપાડા, ઇન્ડિયાપાડાથી માલાફરિયા, ફણસા, કામરવાડ, મરોલી એ બધે અમે વિઝિટ કરી તો અમને અસંતોષ થાય એવી રીતનું અમને જાણવા મળ્યું અને એમાં ખૂબ રીતે ખરાબ રીતે આરો પ્લાન્ટ બધા ગોઠવેલા છે. એ અમે કોન્ટ્રાક્ટરને બી તે દિવસે વાત કરી, પણ એણે કંઈ જવાબ આપ્યો નહીં અને એમનું બિલનું ચૂકવણું પણ થઈ ગયેલું છે. કામ પૂર્ણ થયા નથી અને બિલની ચૂકવણી થઈ ગયેલી છે અને બિલની ચૂકવણી કેવી રીતે થઈ એની તપાસ અમે દરેક અધિકારીઓ પાસે અમે લેખિત રજૂઆત કરવાના છે. મુખ્યમંત્રી મંત્રી સુધી બી અમે લેખિત રજૂઆત કરવાના છે.
નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઉમરગામથી હું ઉદય રાવલ. umargam તાલુકામાં આરો પ્લાન્ટ બાબતે કામગીરી પૂર્ણ ન થઈ હોય અને ચૂકવણું થઈ ગયું હોય એવી ફરિયાદ મળતા પ્રમુખ અને કારોબારી સહિત umargam તાલુકા પંચાયતના અધિકારીઓએ સ્થળ મુલાકાત કરી અને ત્યાં સ્થિતિ તેઓએ જોઈ કે કોઈ પણ પ્લાન્ટ ચાલુ નથી અને તેમ છતાં ચૂકવણું થઈ ગયું છે. જે અંગે આપણે પ્રમુખ અને કારોબારીને મળવા આવ્યા અને શું સાચી સ્થિતિ છે અને જો ખરેખર ગેરરીતિ થઈ હોય અને ચૂકવણું બારોબાર કરી દેવામાં આવ્યું હોય તો આગળ શું તેઓ કાર્યવાહી કરશે તે અંગે આપણે તેઓનું મંતવ્ય જાણીશું.
આરો પ્લાન્ટ જોવા માટે ગયેલા તો બધા આરો પ્લાન્ટ બંધ જ હતા અને પાણી પાઇપલાઇન બી સરખી રીતે નહીં કરેલી ને આરો પ્લાન્ટ બધા જ ટોટલી બધા પથ્થર પર ને એવા મૂકેલા હતા ને પાઇપલાઇન બી તૂટી ગયેલી, અડધી જોઈન્ટ કરેલી, અડધી જોઈન્ટ વગરના જ, બીજા તો ટાંકીમાં બી નહીં જોઈન્ટ કરેલી.
પ્રમુખ.
આ અંગે અમે મુખ્યમંત્રી અને કલેક્ટરને જાણ કરીશું.